સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોઈ પણ વ્રત કે ઉપવાસમાં લઈ શકાય એવો મોરૈયાનો નવો નાસ્તો. તો આ મોરૈયાનો નાસ્તો કઈ રીતે બને એ ચાલો જોઈ લઈએ. તો મોરૈયાનો નવો નાસ્તો બનાવવા માટે મેં 250 ગ્રામ જેટલો મોરૈયો લીધો છે. તો એને મેં બરાબર સાફ કરી લીધો છે અને 5-6 વખત આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનો છે. તો કોઈ પણ એક મોટા વાસણમાં લઈ અને બરાબર ચોળીને ધોઈ લેશું એટલે એની અંદરનો જે મેલ છે ને એ બધો નીકળી જશે અને પાણી એકદમ ક્લીન આવે ને પછી આપણે એને 1 કલાક માટે પલળવા મૂકી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે તેની સાથે લઈ શકાય એવી ચટણી બનાવી લઈએ. તો મેં અહીં એક લીલું નાળિયેરને મેં લીધું છે અને શેકેલા શીંગના દાણા લીધા છે. સ્વાદ પ્રમાણે નમક, જો નમક અહીં સિંધવ લેવાનું છે, અને સાકર પાવડર, આદુ અને તીખાસ માટે મરચું, એક લીંબુનો રસ અને થોડુંક જલ કરી અને મિક્સર ગ્રાઇન્ડમાં મીડિયમ થિકનેસવાળી ચટણી રેડી કરી લેવાની છે. તો જો આ રીતે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે વઘાર કરવો હોય તો 2 ચમચી તેલ મૂકી અને ખાલી જીરું કરી અને એનો વઘાર કરી લેવાનો. મોરૈયો પણ આપણો પલળી ગયો છે, તો એને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી અને એનું મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે. અને ખટાશ માટે અહીં મેં દહીં કર્યું છે, દહીંનો સ્વાદ બહુ સરસ આવશે. તો તીખાશ માટે મરચી અને આદું કરી અને આ રીતનું મીડિયમ થિકનેસવાળું બેટર આપણે રેડી કરી લેવાનું છે. તો હવે આ બેટરના આપણે મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે નમક અને બેકિંગ સોડા જે આપણે ભજીયામાં કરીએ ને એ સોડા કરી અને આપણે અડધી મિનિટ માટે સતત ફેરવીશું તો બેટર આપણું ફૂલીને હળવું થઈ જશે. તો અહીં ઝીણું કાપેલું ટામેટું અને કેપ્સિકમ ને ફ્રેશ લીલા ધાણા આ બધું બરાબર મિક્સ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કોઈપણ તવામાં તમે તેલ કે ઘી લગાવી એને આપણે પુડલાની જેમ પાથરી દેવાનું છે. જો હું અહીં નાની સાઈઝના બનાવું છું, તમારે આખી કઢાઈમાં પાથરવું હોય ને તો એ પણ કરી શકાય અને પછી નીચે ઉતાર્યા પછી આપણે એને 4 ભાગમાં કટકા પણ કરી શકાય. તો 1 મિનિટ માટે આપણે ઢાંકીને કૂક થવા દઈશું. પછી ઉપરથી પણ ફરી ઘી કે તેલ લગાવી અને ફરી આપણે 1 મિનિટ માટે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને કૂક થવા દેવાનું છે. તો આ નાસ્તો ગરમ ગરમ બહુ સરસ લાગે છે, તો તમે પણ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો જો આ રીતનું સરસ જાળીદાર આપણું પુડલું તૈયાર થઈ ગયું છે. હવે હું તમને આ બીજું પણ કરીને બતાવું છું. તો આવી જ રીતે આપણે બધા પુડલા ઉતારી લેવાના છે અને ગરમ ગરમ સર્વ કરવાના છે. તો તમે ક્યારેય આ રીતે નાસ્તો બનાવ્યો છે કે નહીં એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો.
તો જો, હું તમને ભાંગીને પણ બતાવું છું. તો અંદર કેટલી સરસ જાળી પડી છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવું આ તૈયાર થશે. તો recipe ગમે તો લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરો, જેથી કરીને નવા video તમને પહેલાં મળે. ફરી મળીશું એક નવી recipe માં.